આ હોલ, હોલમાં 2 નંબર, 4 નંબર, 6 નંબર, 8, 10, 14 ફૂટનો હોલ. હવે આપણે આવ્યા કિચનમાં. કિચનમાં પણ પથ્થર બી લગાવેલા છે. કિચન રેડી છે, ફક્ત ફર્નિચર નથી. સિંક પણ છે, એનો નળ બી છે, લાઇટ ફિટિંગ કરેલું છે. ગેસ માટે પાઇપ પણ બહાર કાઢેલી છે અને ગેસની પણ સુવિધા છે. આ તમને બતાવું છું, આ ગેસની સુવિધા. પછી ચોકડી છે અહીંયા, વાસણ માટેની ચોકડી. આ ખુલ્લી જગ્યા, આ પાર્કિંગ આ છે, આ બધું પાર્કિંગ. અહીંયા આપણે ટુ વ્હીલર અથવા તો ફોર વ્હીલર મૂકવું હોય તો અહીંયા મૂકી શકો, એના માટે પાર્કિંગ છે. હવે તમને બેડરૂમ બતાવું છું. આપણે હવે અંદર ગયા આપણે આ બેડમાં. આ બેડ પર તમને બતાવું છું. આ બેડ પણ મોટો છે, લાઇટ ફિટિંગ ઓકે છે. હવે તમને બાથરૂમ બતાવું છું. બાથરૂમમાં નળ પણ છે, ઉપર ફુવારો પણ છે અને બરાબર. હવે બેડરૂમ 2 નંબર, બીજો બેડ, તેનું પણ લાઇટ ફિટિંગ ઓકે છે, ફ્લોરિંગ પણ ઓકે છે. હવે બહારની તમને અગાસી બતાવું છું. આ ખુલ્લી જગ્યા, આ અગાસી છે. આસપાસના મકાન પણ તમે જોઈ શકો છો. હવે તમને આ એટેચ બતાવું છું. હાથ ધોવા માટે વોશ બેસિન પણ તૈયાર છે, ફુવારો બી તૈયાર છે, નળ બી છે અને ટોયલેટ નાહવા માટે આ બધું રેડી છે. આ તમે જોઈ શકો છો. આ લાઇટની સુવિધા.